સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ. આજે નાની વાતમાં આપણે ભગવદીના લક્ષણ જોઈએ કે ઠાકોરજી હરેક વચનામૃતમાં હરેક વખતે એક વાક્ય તો બોલે જ છે કે ભગવદીના સંગ કરવો અને એના સંગથી તમને અમારી પ્રાપ્તિ થશે. તો આપણે ઘણીવાર એવું થાય કે ભગવદી અગર આપણને આજુબાજુ ન મળે તો આપણે પુસ્તકોનો આધાર લઈએ, પણ ભગવદીનો સંગ કરવાથી ઘણી બધી વાર્તાઓમાં એવું લખ્યું છે કે સત્સંગ પણ ભગવદી સાથે કરવો અને પછી તમને એમના ભાવ દ્વારા તમને ભાવ આવે છે. તો ભગવદીના 10 લક્ષણો કીધા કે જેને ભગવદી કહી શકાય. એ છે ભક્તિવર્ધિની ગ્રંથ 2માંથી પ્રસંગ બીજો, એમાં પહેલો ફકરો છે. ભગવદી જે છે તે ભગવત સ્વરૂપ છે. તે કહે તે શ્રીજીના વચન કરીને માનીએ. તેનું હરદામાં આપણા પ્રભુજી બોલે છે એમ જાણવું, એટલે કે ઠાકોરજી કહે છે એમ જ જાણવું. ભાવ ઘણા ઊંડા છે. તેવા ભગવદી તે કેવી રીતે ઓળખાય? પહેલું તો ચિંતા ન કરે, બીજું અણસમર્પ્યું ન લે, ત્રીજું વિષયમાં લીન ન હોય, ચોથું જે થાય એ ઠાકોરજીની ઈચ્છા કરીને માને, પાંચમું અભિમાન ન આણે, છઠ્ઠું ભગવદીના દાસના દાસ થઈને રહે, સાતમું તો ભગવદ ગુણારવિંદ ગાય, આઠમું સદા પ્રસન્ન રહે, નવમું તો ભગવદી જોતા જ મન ફૂલે, અને દસમું તો લૌકિક સંગ મૂકીને વૈષ્ણવનો સંગ કરે. એવા ભગવદી હોય તો તે ઉપર ઘણો ભર રાખીએ. વળી ભગવદીના મનની વાત કેમેય જણાય નહીં, તેની દેખાદેખી ન કરવી. ભગવદીના મનની વાત તો શ્રીજી જ જાણે છે. ભગવદીના વચનનો વિશ્વાસ રાખીએ. એવા ભગવદીનું મન પ્રસન્ન કરીએ તો પ્રભુજી પ્રસન્ન થાય. તેના ભાવ ઘણા ઊંડા છે. તાદર્શી વૈષ્ણવ હશે તે જ જાણશે. તે માટે તાદર્શી વૈષ્ણવનો સંગ કરવો. અહીંયા આટલી જ આપણે પંક્તિમાંથી તાદર્શી ભગવદીના આપણને લક્ષણ જાણ્યા. આમાંના લક્ષણ આપણને કોઈ વૈષ્ણવમાં દેખાય તો આપણે એને ભગવદી સમજવા અને એનો સંગ કરવામાં કાંઈ ખોટું નથી. ઠાકોરજી આપણને આજ્ઞા કરી છે કે આ આ લક્ષણોવાળા ભગવદીનો સંગ કરવો અને એની સાથે સત્સંગ કરવો. તો આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. ભગવદીના લક્ષણ પ્રસંગ બીજો, ભક્તિવર્ધિની ગ્રંથ 2માંથી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.